સોનું ખરીદવું હોય તો ખરીદી લેજો, કારણ કે એક લાખને પાર જતું રહેશે થોડા દિવસોમાં. હવે તમને લાગશે કે આ લોકો થોડા દિવસ પહેલા તો એવી વાતો કરતા હતા કે સોનું એ સાઠ હજારથી પણ નીચે જશે અને હોય એટલું વેચી દેજો, અને હવે કહે છે કે ખરીદો. અરે તમે ચિંતા ન કરો, એ વૈશ્વિક મંદીના સંકેતો વચ્ચે અને અમેરિકન એક્સપર્ટના અનુમાનને આધારે વહેતા થયેલા અહેવાલ હતા. પણ હવે વૈશ્વિક સંજોગો એવું કહી રહ્યા છે કે સોનું એકથી સવા લાખ પ્રતિ દસ ગ્રામ જઈ શકે છે. શા માટે સોનાના ભાવમાં વધઘટ થઈ રહી છે? આ ઉથલ પાથલમાં તમારે શું કરવું? કયા કારણો સોનાના ભાવમાં વધારાના પાછળ જવાબદાર છે? અને બીજી પણ ગજબ માહિતી હું ધ્રુવિશા લઈને આવી છું. આજના જાણવા જેવુંમાં હું તમને એ જણાવીશ કે એક સમય ભારતે સોને કી ચિડિયા કહેવાતું હતું, ત્યારે આજે વિશ્વમાં કયા દેશ પાસે સોનાનો સૌથી મોટો ખજાનો છે તે પણ જાણી લઈએ. જો કે હાલ સોનું એ રોલર કોસ્ટર પર સવાર છે. બે હજાર પચીસના શરૂઆતના ચોરાણું દિવસોની વાત કરીએ તો ચૌદ હજાર આઠસો બાવન રૂપિયાથી વધુ વધ્યું અને ત્રાણું હજારને પાર પહોંચી ગયું. સાત એપ્રિલ અને આઠ એપ્રિલ આ બે દિવસ એવા હતા જ્યારે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં લગભગ બે હજારનો ઘટાડો થઈ ગયો. આઈબીજે મુજબ આઠ એપ્રિલે ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ એ ઘટીને અઠ્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા થયો હતો. એટલે કે માત્ર બે ટ્રેડિંગ દિવસોમાં સોનાના ભાવમાં બે હજાર ચારસો ચોસઠ રૂપિયાનો ઘટાડો થયો વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે. હવે સોનાના ભાવ વધી રહ્યા છે તો સોનાના ભાવમાં વધારા માટેના કારણો પણ જાણી લઈએ. સૌથી પહેલું છે અમેરિકાની ટેરિફ નીતિના કારણે ટ્રેડ વોરનો ભય વધી ગયો છે. આનાથી અર્થતંત્રનો વિકાસ દર એ ધીમો પડી શકે છે. વૈશ્વિક મંદીની આશંકાઓ પણ વધી ગઈ છે અને આવી સ્થિતિમાં લોકો સોનામાં રોકાણ વધારે કરી રહ્યા છે. સેકન્ડ છે ચીન અમેરિકા ઘર્ષણે સર્જી નવી પરિસ્થિતિ, એટલે કે અમેરિકા અને ચીન એકબીજા સાથે ટેરિફ વોલીબોલ રમી રહ્યા હોય તે પ્રમાણે ટેરિફને સામેની કોર્ટમાં નાખી રહ્યા છે. બંને દેશો સૂઝબૂઝ વિનાની ટેરિફ લડાઈએ શેર માર્કેટ ઇન્વેસ્ટરમાં ભયનો માહોલ પણ ઊભો કર્યો હતો, જેની અસર હવે એ થઈ રહી છે કે સોનામાં લોકો ફરીથી રોકાણ કરવા પ્રેરાયા છે. થર્ડ છે છૂટક માંગમાં વધારો, એટલે કે જે સમયે સોનાના ભાવમાં ઘટાડો થવાની ચર્ચાઓએ વેગ પકડ્યો એ જ સમયે સામાન્ય ઘટાડાને ખરીદીની તક સમજનારો એક વર્ગ પણ સક્રિય હતો. તેમણે તાત્કાલિક સોનું ખરીદવાનું શરૂ કર્યું અને એક તરફ સાઠ હજાર પ્રતિ દસ ગ્રામની નીચે સોનું જશે એવી ચર્ચાઓ હતી, તો બીજી તરફ સોનું એ સવા લાખને પાર પહોંચશે તેવું માનનારા વર્ગે દરેક ઘટાડે ખરીદીમાં વધારો કર્યો, જેની અસર સોનાના ભાવ પર પોઝિટિવલી થઈ છે. જો કે દસ એપ્રિલે બજાર બંધ રહ્યું. અગિયાર એપ્રિલે સોનાના ભાવે નવી ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી દીધી અને આઈબીજે અનુસાર જો આપણે સોનાનો ભાવ એ ટાઈમ દરમિયાનનો જોઈએ તો ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ ત્રણ હજાર એકસો બાણું વધી અને ત્રાણું હજાર ત્રણસો ત્રેપન થયો હતો અને ત્યારબાદ સતત સોનાનો ભાવે વધી રહ્યો છે. એટલે તમે ખરીદી લેજો, પણ ધ્યાન રાખવાનું છે, ગોલ્ડ એક્સપર્ટના તમે સજેશન પણ લઈ શકો છો.
હવે તમને એક ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન એ જણાવું કે મહિલાઓ કોઈ વસ્તુને સાચવવામાં એક્સપર્ટ હોય છે અને એટલે જ ભારતીય મહિલાઓ પાસે એકવીસ હજાર ટન સોનું છે. એટલે કે વિશ્વની ટોચની પાંચ બેંકો પાસે પણ આટલું ગોલ્ડ રિઝર્વ નથી. જી હા, સોને કી ચીડિયા ભારત ભલે કહેવાતું હોય, પણ સોનું સૌથી વધુ એ અમેરિકા પાસે છે. યસ, હવે એ પણ જાણી લઈએ કે દુનિયામાં કયા દેશ પાસે સૌથી વધારે સોનું છે તે જાણવું પણ જરૂરી છે. નજર કરીએ તો સૌથી વધારે અમેરિકા પાસે આઠ હજાર એકસો તેત્રીસ ટન સોનું છે. ત્યારબાદ જર્મની આવે છે, જેના પાસે ત્રણ હજાર ત્રણસો ત્રેપન ટન સોનું છે. ઇટલી પાસે બે હજાર ચારસો બાવન ટન છે. ફ્રાન્સ પાસે બે હજાર ચારસો સાડત્રીસ ટન ગોલ્ડ રિઝર્વ છે. ત્યારબાદ રશિયા આવે છે, જેની પાસે બે હજાર ત્રણસો તેત્રીસ ટન ગોલ્ડ રિઝર્વ છે. ત્યારબાદ ચીનની પાસે બે હજાર બસો બાસઠ ટન સોનું છે. સ્વિટ્ઝરલેન્ડ પાસે એક હજાર ચાળીસ ટન સોનાનો જથ્થો છે. જાપાન પાસે આઠસો છેતાળીસ ટન અને ત્યારબાદ આવે છે આઠમા ક્રમે ભારત, એટલે કે ભારત પાસે કુલ આઠસો બાવીસ ટન સોનાનો જથ્થો છે. ત્યારબાદ આવે છે નેધરલેન્ડ, જેની પાસે છસો બાર ટન સોનું છે. જો હવે તમે સોનું ખરીદવા જાઓ છો, કારણ કે ભાવ વધી રહ્યા છે, પરંતુ તમને નકલી ન પકડાવી દે તે માટે તમારે ધ્યાન રાખવાનું છે. તેની પણ તમને જતા જતા ટિપ્સ જણાવી દઉં. સૌથી પહેલા તો બીઆઈએસ હોલમાર્ક ઓળખવો એ મહત્વપૂર્ણ છે. હોલમાર્ક સોનાની શુદ્ધતાનું પ્રતીક છે. તેની શુદ્ધતાના આધારે તે ten carat, fourteen carat, eighteen carat, twenty two carat અને ટ્વેન્ટી ફોર કેરેટ હોઈ શકે છે. સેકન્ડ છે, તમે વિનેગર વડે સોનાની શુદ્ધતા ચકાસી શકો છો. કેવી રીતે? તો સોના પર વિનેગરના થોડા ટીપા નાખો અને થોડી વાર પછી તેને ધ્યાનથી જુઓ. જો સોનાના રંગમાં કોઈ ફેરફાર ન થાય તો તે શુદ્ધ સોનું હશે. નકલી સોનું એ સરકારના સંપર્કમાં આવતાની સાથે જ કાળું થઈ જશે. પછી છે થર્ડ, સોનાના દાગીના પર ચુંબક મૂકો. જો ઘરેણા ચુંબકને ચોંટી ન જાય તો સોનું સાચું છે. ફોર્થ, એક મોટા વાસણમાં પાણી ભરો, તેમાં સોનાના દાગીના નાખો. જો તે પાણીમાં તરતું હોય તો તે સોનું નકલી છે. સાચું સોનું ભલે ગમે તેટલું હલકું અને ગમે તેટલી માત્રામાં હોય, એ પાણીમાં ડૂબી જાય છે, કારણ કે તેની ઊંચી ઘનતા ધરાવતી જાડી અને કઠણ ધાતુ છે. એટલે ઓવરઓલ તમને હવે એ જણાવી દઉં કે એક લાખ સોનાનો ભાવ થાય એ પહેલા તમે લઈ લેજો, બાકી તમારે લેતા પહેલા વિચાર કરવો પડશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.